નમસ્કાર મિત્રો, JAN SAHAS NEWSમાં આપનું સ્વાગત છે. આજ રોજ તારીખ 1/5/2024ના રોજ દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના થેરકા ગામે માનનીય સાંસદ સભ્ય શ્રી જસવંતસિંહ ભાભોર સાહેબ, માનનીય પૂર્વ જિલ્લા પ્રમુખ શીતલબેન વાઘેલા, તાલુકા પંચાયત સભ્ય શ્રી અનિતાબેન વિનોદભાઈ સંગાડા, થેરકા ગ્રામ પંચાયત સરપંચ રાજેશભાઈ સંગાડા, બીજા અનેક કાર્યકર્તા સાથે ગ્રામજનોને ચૂંટણી માટેની મીટીંગ રાખેલી હોય સૌ ગ્રામજનો હાજર રહ્યા હતા અને શેરકા ગ્રામ પંચાયત ભાજપના તમામ કાર્યકરો સાથે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું કે ફરી ભાજપ લાવવાની ચર્ચા, સરકાર લાવવાની ચર્ચા થઈ હતી. જય હિન્દ, જય ભારત.